તો કેમ છો મિત્રો, બધા મજામાં જ હશો? તો ફરીવાર આપણે એક સ્વાધ્યાય સોલ્યુશનનો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજે આપણે dhoran 6 વિષય ગુજરાતી પાઠ નંબર છ, પાઠનું નામ છે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, તેનું સ્વાધ્યાય સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર એકથી પાંચ જોઈશું, બાકીના પ્રશ્નો આપણે બીજા ભાગમાં જોઈશું. તો આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર એકથી પાંચનું સોલ્યુશન જોવાનું છે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. જો તમે અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અમારા આવનારા દરેક વિડીયો સૌથી પહેલાં મળતા રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે વાતચીત. તેની અંદર પહેલો પ્રશ્ન છે, કઈ વાત અથવા તો પ્રસંગ તમને ગમ્યા અને કેમ? તો મિત્રો તેનો જવાબ જોઈએ. તેનો જવાબ છે, વાર્તા શોધતા મેઘાણી હતાશ થયા ત્યાં ઢેલીબહેન મેરાણી મળ્યા. પોણી રાત જાગીને તેમણે મેઘાણીભાઈને ગીતો સંભળાવ્યા. મેઘાણીભાઈનો હાથ લખતો રહ્યો ને કાન સાંભળતા રહ્યા. ઢેલીબહેનનો આતિથ્ય સત્કાર. પોતે હેઠે બેસવા ગયા તો મેઘાણીભાઈ બોલ્યા, અહં, તમે અહીં ઉપર બેસો. આગળ જોઈએ, નહીંતર હુંય નીચે બેસું. આ પ્રસંગ મને ખૂબ ગમ્યો. એવો બીજો પ્રસંગ ગમ્યો તે ચારણ કન્યા હીરબાઈનો. એક પ્રસંગમાં ઢેલીબહેનનું આતિથ્ય ને મેરાણીભાઈના માનવીય વિવેક, તો બીજામાં નાની ચારણ કન્યાનું કાઠિયાવાડી શૌર્ય. તે મિત્રો આપણો પહેલો પ્રશ્ન હતો અને તેનો જવાબ. આપણે પ્રશ્ન નંબર બે જોઈએ. તો પ્રશ્ન નંબર બે છે, કવિ કે લેખક કોને કહેવાય? તો તેનો જવાબ જોઈએ, પોતાના ભાવ, વિચાર, સંવેદન કવિતા રૂપે રજૂ કરે તે કવિ અને ગદ્ય રૂપે લખીને એને કોઈ સ્વરૂપ આપે તે લેખક. દાખલા તરીકે વાર્તા, લોકકથા, જીવનચરિત્ર વગેરે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ છે, તમને યાદ હોય તે કવિ અને લેખકોના નામ કહો. તો મારા પ્રિય લેખકો જીવરામ જોશી, રમણલાલ સોની, હરીશ નાયક, યશવંત મહેતા, ઈશ્વર પરમાર વગેરે. અને મારા પ્રિય કવિઓ ત્રિભુવન વ્યાસ, સુરેશ સુરેશ દલાલ, રમેશ પારેખ, ચંદ્રકાંત શેઠ વગેરે. તો ચોથો પ્રશ્ન છે, તમને કવિ કે લેખક મળે તો તેમને કેવા પ્રશ્નો પૂછો? તો મિત્રો, તેનો જવાબ જોઈએ. તો જવાબ છે, મને કવિ કે લેખક મળે તો મને ઘણા પ્રશ્નો પૂછવાનું મન થાય, જેવા કે તમને નવી કવિતા કે નવો લેખ લખવાનો વિચાર કેવી રીતે આવે છે? લખતી વખતે તમે શબ્દકોશ લઈને બેસો છો? તમને ભગવાન લખાવે છે? લખ્યા પછી તમને કેવો અનુભવ થાય છે? લખીને ફરી વાંચો છો? તમારા જેવું મારે લખવું હોય તો શું કરવું પડે? મિત્રો, તેવા બધા આપણો પ્રશ્ન પૂછીએ. પ્રશ્ન નંબર પાંચ છે. પ્રશ્ન નંબર પાંચ જોઈએ આપણે. પ્રશ્ન નંબર પાંચ છે, એવી કઈ વાતો છે જેના કારણે મેઘાણી કવિ અને લેખક બન્યા? તેનો જવાબ જોઈએ. જવાબ છે, બગસરાની મિડલ સ્કૂલમાં ભણતા હતા ત્યારે પ્રાર્થના બાળ મેઘાણી ગવડાવતા. જૈનોની પાઠશાળામાં સ્તવનો પોતે ગાતા. બારેક વર્ષની ઉંમરે એમણે એક કવિતા લખી અને એ કવિતા વિદ્યાર્થી સંઘ દ્વારા ધર્મગુરુની પ્રેરણાથી મહેમાનશ્રી આગળ રજૂ કરી. એ પછી એમને સાહિત્ય સર્જન માટેની અનુકૂળતા મળતી ગઈ. મિત્રો, પ્રશ્ન નંબર છ છે, તેને જોઈએ. પ્રશ્ન નંબર છ છે, તમને કુદરતી જગ્યાઓમાં ફરવાના કયા અનુભવ છે? તો તેનો જવાબ જોઈએ. કુદરતી જગ્યાઓમાં ફરતા મને લાગ્યું છે કે આપણે કુદરતી જગ્યાઓને કુદરતી રહેવા દીધી નથી. આપણા સ્વાર્થ ખાતર એ સુંદર મજાના સ્થળોને ગંદા બનાવી મૂક્યા છે. આપણે ત્યાં જઈને કચરો ઠાલવતા જઈએ. કુદરતે સર્જેલા સ્થળો, હવા, પાણીને આપણે દૂષિત કરી મૂક્યા છે. પ્રશ્ન નંબર સાત છે, તેને જોઈએ. પ્રશ્ન નંબર સાત છે, તમને કે તમારા ભાઈ બહેન મિત્રોને શું ભેગું કરવું ગમે? જેમ કે પીંછા, છાપો, લખોટી, ગીતો, પથ્થર, શાયરી, ઢાંકણા, ટિકિટ વગેરે. તમે તે બધું કઈ રીતે એકઠું કરશો તે કહો. તો મિત્રો, તેનો જવાબ જોઈએ. તેનો જવાબ છે, મને પથ્થર તેમજ ટિકિટોનો સંગ્રહ કરવો ગમે છે. હું ખાસ કરીને નદી કિનારેથી કે પથરાળ પ્રદેશમાંથી જુદા જુદા કેટલાક રંગીન તો કેટલાક પોચા પથ્થરો એકઠા કરું છું. પત્રમૈત્રી દ્વારા મારા મિત્રોની સહાયથી જુદા જુદા સમયની ટિકિટોનો સંગ્રહ કરી સંગ્રહ પોથી તૈયાર કરું છું. પ્રશ્ન નંબર આઠ છે, તેને સમજીએ. હજારો વર્ષની જૂની પંક્તિઓ ઝવેરચંદની જેમ ગાવાનો પ્રયત્ન કરો. મિત્રો નોંધ, હજારો વર્ષની જૂની અમારી પંક્તિઓ ગીત મેળવીને ઝવેરચંદ મેઘાણીએ જે રીતે ગાયું છે તે રીતે સાંભળીને ગાવાનો પ્રયત્ન કરો. પ્રશ્ન નંબર નવ છે, તેને જોઈએ. એવું મેઘાણીનું કયું કામ છે કે જેથી તમને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય? તો મિત્રો, તેનો જવાબ છે, ઝવેરચંદ મેઘાણીના અનેક કામોમાંથી બે કામો એવા છે કે જેથી મને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય. તો તેની અંદર પહેલું છે, લોક સાહિત્યના પ્રદાન સાથે ગાંધીજી જ્યારે ગોળમેજી પરિષદમાં લંડન જવાના હતા ત્યારે તેમણે ગાયેલું છેલ્લો કટોરો ઝેરનો આ પી જજો બાપુ. અને બીજું છે, શૌર્ય, સ્વાર્પણ, ત્યાગને સેવાના કાર્યો કરનાર રવિશંકર મહારાજની કથા માણસાઈના દીવા. જો પ્રશ્ન નંબર બે છે, જો પ્રશ્ન નંબર એક હતો તેમાં નવ પ્રશ્નો હતા, તે આપણે જોયા. હવે આપણે પ્રશ્ન નંબર બે સમજીશું. પ્રશ્ન નંબર બે છે, એ સિંધુડો જપ્ત થયો બાળપણના સંગી હતા સુધીનો પાઠ મનમાં વાંચો. પાઠમાં પાઠમાંના અર્થ પ્રમાણે નક્કી કરો કે વાક્ય સાચું છે કે ખોટું. તે પ્રમાણે વાક્યોની સામે સાચાની નિશાની કે ખોટાની નિશાની કરો. તો મિત્રો, વાક્યો સાચા છે કે ખોટા તે આપણે જોવાનું છે. તો પહેલું વાક્ય છે, સિંધુડોના કાવ્યો વાંચનાર કે સાંભળનારનો અંગ્રેજ સરકાર વિરુદ્ધ ગુસ્સો વધી જતો હતો. તો મિત્રો, આ વાક્ય સાચું છે. બીજા નંબરનું જોઈએ. બીજા નંબરનું વાક્ય છે, ઝવેરચંદ શરમાળ હતા પણ તેમને ઘણા મિત્રો હતા. તો તે પણ વાક્ય સાચું છે. ત્રીજું વાક્ય જોઈએ, ઝવેરચંદ પહાડ, ઝરણા, વનરાજી વચ્ચે મોટા થયા. તો મિત્રો, આ પણ વાક્ય સાચું આવે છે. ચોથું વાક્ય જોઈએ. ચોથું વાક્ય છે, પોતાની વાછરડીને સિંહથી બચાવનારી ચારણની છોકરીને જોઈને ઝવેરચંદે ચારણ કન્યા ગીત રચ્યું. તો મિત્રો, આ વાક્ય પણ સાચું છે. પાંચમા નંબરનું જોઈએ. પાંચમા નંબરનું વાક્ય છે, ઝવેરચંદે બધી વાર્તાઓ જેમ બોલાતી હોય તેમ જ લખી છે. તો મિત્રો, આ વાક્ય પણ સાચું જ છે. આગળ વાક્ય જોઈએ. મિત્રો, છઠ્ઠા નંબરનું વાક્ય છે, તેને જોઈએ. છઠ્ઠું વાક્ય છે, મેઘાણીએ બાળકો, કિશોરો અને મોટેરા એમ બધા માટે ગીતો, વાર્તાઓ લખ્યા છે. તો મિત્રો, આ વાક્ય ખોટું આવશે. જોઈ શકો છો, આપણે ચોકડીની નિશાની કરી છે, કેમ કે આ વાક્ય આપણું ખોટું છે. સાતમા નંબરનું વાક્ય જોઈએ. હીરબાઈ, આલેખ કરપડો, જોગીદાસ ખુમાણ, દાના ભગત, સત દેવીદાસ વગેરે જીવતા જાગતા માણસો હતા. તો આ વાક્ય સાચું આવશે. અને છેલ્લું આઠમું વાક્ય છે, ઝવેરચંદ મેઘાણી લોકકથાકાર તરીકે પ્રખ્યાત છે. તો મિત્રો, આ વાક્ય ખોટું છે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. તો પ્રશ્ન નંબર ત્રણ છે, તેને આપણે વાંચીએ, ત્યારબાદ આ નીચેના પ્રશ્નો જોઈએ.
તો પ્રશ્ન છે, નીચે આપેલા વાક્યો વાંચીને એ વાક્યોમાં રેખાંકિત કરેલા શબ્દનો અર્થ શું થશે તે શોધી કૌંસમાંથી તે શબ્દ શોધો અને તેની નીચે લીટી દોરો. તો મિત્રો આપણે લીટી નથી દોરી, પણ જે મિત્રો લાલ કલરથી લખેલ છે તે મિત્રો આપણા શબ્દો છે. ચાલો સમજીએ. પહેલું છે, આગળ નીકળી ગયેલા મિત્રને અમે ઊભા રહેવું કહ્યું, પણ તેણે સાંભળ્યું નહીં. પછી મેં તેને બુલંદ અવાજે ઊભા રહેવા કહ્યું, ત્યારે તે ઊભો રહ્યો. તો મિત્રો અહીં આપણને ત્રણ શબ્દો આપેલ છે. તો બુલંદનો અર્થ શું થાય છે તે આપણે જોઈશું. તો પહેલું છે સામાન્ય અવાજે, મોટા અવાજે, ધીમા અવાજે. તો મિત્રો મોટા અવાજે તે આપણો જવાબ આવશે. તમે જોઈ શકો છો બુલંદ, તો તેનો અર્થ થાય છે મોટા અવાજે. તે રીતે આગળ જોઈએ તો બીજા નંબરનું છે, તે માણસ ધીમે ધીમે મોટો થતો ગયો, થોડી વારમાં તો તે વિકરાળ રાક્ષસ બની ગયો. તો ઊંચો, વિશેષ, તો જવાબ આવશે ભયાનક. ત્રીજા નંબરનું જોઈએ. ત્રીજા નંબરનું છે, ખમીરવંતો અભિમન્યુ એક પછી એક ચક્રવ્યૂહના કોઠા ભેદીને આગળ વધતો જતો હતો. તો મિત્રો ખમીરવંતો છે તેનો અર્થ શું થાય છે તેને જોઈએ. તો હોશિયાર, ગુસ્સે ભરાયેલો કે જોશીલો? તો સાચો શબ્દ આવશે જોશીલો. ખમીરવંતનો અર્થ થાય છે જોશીલો. તો ચોથા નંબરનું જોઈએ આપણે. ચોથા નંબરનું છે, જેન્સીને ભણી ગણીને શિક્ષિકા બનવાની આકાંક્ષા હતી. તો મિત્રો આકાંક્ષાનો અર્થ શું થાય છે તેને આપણે જોઈએ. ખૂબ જરૂર, તીવ્ર ઈચ્છા, આવડત. તો સાચો આવશે તીવ્ર ઈચ્છા. જે મિત્રો આપણે લાલ કલરથી લખેલ છે તે આપણો સાચો શબ્દ છે. પાંચમા નંબરનું જોઈએ. પાંચમું છે, ચોર ચોર એમ હાકોટા સાંભળી આજુબાજુના લોકો લાકડીઓ સાથે બહાર આવી ગયા. તો મિત્રો અહીં હાકોટા શબ્દ છે, તો એનો અર્થ શું થાય છે? હાહાકાર, પડઘા કે બૂમો? તો સાચો શબ્દ આવશે બૂમો. હાકોટાનો અર્થ થાય છે બૂમો. પ્રશ્ન નંબર ચાર જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર ચાર છે, વાક્ય વાંચી આપેલ શબ્દના સાચા અર્થની સામે ખોટું કરો. જો મિત્રો સાચો શબ્દ હોય તેની સામે ખોટાની નિશાની કરવાની છે, ખાસ ધ્યાન રાખજો. તો પહેલું છે, રમતોત્સવ વખતે દોડનારા નામની બૂમો પાડીને બધા પોતપોતાના મિત્રને પાનો ચઢાવે છે. તો મિત્રો અહીં પાનો ચઢાવે શબ્દ છે, તેનો અર્થ શું થાય છે ચાલો જોઈએ. તો પાનો ચઢાવ, તો શાબાશી આપવી, પૌષ્ટિક ભોજન આપવું કે પ્રોત્સાહન આપવું? તો તેમાં મિત્રો પ્રોત્સાહન આપવું તે આવશે. તમે જોઈ શકો છો અહીં આપણે ચોકડીની નિશાની કરી છે ખોટાની. બીજા નંબરનું જોઈએ.
તો બીજા નંબરનું છે, મગનભાઈએ ગાડી ખરીદવા બેંકમાંથી લોન લીધી. લોનના હપ્તા ન ભરતા બેંકે તેમની ગાડી જપ્ત કરી. તો મિત્રો, અહીં આપણે જપ્ત કરી શબ્દ આવશે. તો જપ્ત કરવાનો અર્થ લઈ લેવું, બળજબરીથી લેવું, લૂંટી લેવું. તો તેમાં આવશે બળજબરીથી લેવું. અહીં આપણે ચોકડીની નિશાની કરી છે, તમે જોઈ શકો છો. ત્રીજા નંબરનું જોઈએ. તો ત્રીજા નંબરનું છે, મારા દાદીને ઘણી બધી વાર્તાઓ આવડે. રોજ રાત્રે એમનો વાર્તાનો ખજાનો ખુલે અને એક પછી એક વાર્તાઓ બહાર આવતી જાય. તો મિત્રો, અહીં આવશે ખજાનો ખુલે, તેનો અર્થ આપણે શોધવાનો છે. ખજાનો ખોલવો એટલે મોટો પટારો ખોલવો, વર્ષોથી બંધ ગુફા ખોલવી, મૂલ્યવાન ભંડારો ખોલવો. તો સાચું આવશે મૂલ્યવાન ભંડારો ખોલવો. અહીં આપણે ખોટાની નિશાની કરી છે. આપણે ચોથા નંબરનું જોઈએ. તો ચોથા નંબરનું છે, અભિમન્યુની વાર્તા વાંચી અમારી આંખમાં પાણી આવી ગયું. તો મિત્રો, આંખમાંથી પાણી આવી જવું તેનો અર્થ શોધવાનો છે. તો મિત્રો, આંસુ નીકળી આવવા, આંખમાં જુસ્સો દેખાવો, ખૂબ હસવું. તો સાચું આવશે આંસુ નીકળી આવવા. તો મિત્રો, જોઈ શકો છો અહીં આપણે ખોટાની નિશાની કરી છે. તો મિત્રો, પ્રશ્ન નંબર પાંચ જોઈએ, પ્રશ્નોના જવાબ આપો. તો તેની અંદર પહેલો પ્રશ્ન છે, મેઘાણીને કયા કયા ઉપનામ મળ્યા હતા? તો તેનો જવાબ જોઈએ, મેઘાણીને પહાડનું બાળક, વિલાપી, જનક રાજા તેમજ રાષ્ટ્રીય શાયર ઉપનામ મળ્યા હતા. તો મિત્રો, પ્રશ્ન નંબર પાંચની અંદર બીજો પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્ન છે, લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને કઈ કઈ તકલીફો પડી? તો મિત્રો, તેનો જવાબ આપણે જોઈએ. તો તેનો જવાબ છે, લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને આ પ્રમાણે તકલીફો પડી હતી. તો તકલીફો છે મિત્રો, એ વખતે વાહન વ્યવહારની પૂરતી સગવડ નહોતી. ગામડે ગામડે ઘોડા કે ઊંટ પર ઊંટ ઉપર બેસીને ફરીને કથાઓ ગીતો એકઠા કરવાનું કામ મુશ્કેલ હતું. ભોજન વગેરેની સગવડ પણ મળતી નહોતી. રેકોર્ડિંગની સગવડ નહોતી. લોકો પાસેથી માહિતી ન મળે તો ફેરો પડતો. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર ત્રણ છે, ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા? તો મિત્રો, તેનો જવાબ આવશે, ઝવેરચંદ પહાડ અને પથ્થરો વચ્ચે ઉછર્યા. જમાદાર પિતાની બદલીઓ ડુંગરાળ પ્રદેશોમાં થતી એટલે એમને ખેતર, પાદર, નદી, પર્વત સાથે દોસ્તી થતી રહી. પહાડ ભેદનતી નદીઓ, એના ઊંડા ધરા ને એ ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા. તેથી ઝવેરચંદ પોતાને પહાડનું બાળક માનતા હતા. પ્રશ્ન નંબર પાંચની અંદર પ્રશ્ન નંબર ચાર જોઈએ.
ચોથો પ્રશ્ન છે, ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? તો મિત્રો, તેનો જવાબ જોઈએ. જેમ ગાય વાછરુને ખેંચે એમ લાખાપાદર થાણું, એની ઊંચી ભેખડો, વસમો વાંકડો ઘૂમટો તાણીને વહેતી ગોમુખી ગંગા, ડુંગરની બખોલો ને પહાડ ભેદંતી નદીઓના ધરા ઝવેરચંદને ખેંચતા હતા. બાળપણના એ સંગીને મળવા વેકેશનમાં ઝવેરચંદ લાખાપાદર પહોંચી જતા. તો મિત્રો, છેલ્લો પ્રશ્ન નંબર પાંચની અંદર પ્રશ્ન નંબર પાંચ જોઈએ. છેલ્લો પ્રશ્ન છે, વેણીના ફૂલ અને કિલ્લોલ પુસ્તકો કેમ ગમી જાય એવા છે? તો મિત્રો, તેનો જવાબ જોઈએ. વેણીના ફૂલ અને કિલ્લોલ પુસ્તકોમાં ઝવેરચંદ મેઘાણીએ બાળકો અને કિશોરો માટે લખેલા સુંદર ગીતો આપેલા છે. આ ગીતો સૌને ગમી જાય એવા છે. તો મિત્રો, આ હતું આપણું સ્વાધ્યાય પ્રશ્ન નંબર એકથી પાંચ. બીજા પ્રશ્નો આપણે બીજા ભાગમાં સમજીશું. તો આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર એકથી પાંચ સમજ્યા. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવનારા દરેક વિડીયો સૌથી પહેલાં મળતા રહેશે.